હેક્ટર ઉનાળુ ડાંગરનું વાવેતર પૂર ચુશ માં ચાલી રહ્યું છે ખેડૂતો ખેતરમાં પાણી ભરી ટ્રેક્ટર વડે ઘાવલ કર્યા બાદ ડાંગરની રોપણીમાં જોતરાયા છે ત્યારે ખેડૂતો ડાંગર નો પાક સારો થાય અને પોષણક્ષમ ભાવ મળી રહે તેવી આશા સેવી રહ્યા છે અંકલેશ્વર હાંસુટ તાલુકામાં ઉકાઈ પાર યોજનાને લીધે બારમાસી કેનાલ દ્વારા પિયરની સગવડ થઈ હોવાથી અન્ય ઋતુ કરતાં ઉનાળુ ઋતુમાં ઉત્પાદન વધારે આવવાથી ઉનાળુ ડાંગરની ખેતી લોકપ્રિય બની છે ખાસ કરીને ચોખાનો પાક ચોમાસું અને ઉનાળુ એમ બંને ઋતુમાં આવે છે જોકે અંકલેશ્વર હાંસુટ તાલુકામાં હજારો હેક્ટર જમીનમાં ઉનાળુ ડાંગરનું વાવેતર વધુ પ્રમાણમાં થાય છે

કાવલ થયા પછી એમાં જરૂર રોપવું પડે છે હવે ડાંગર હમણાં ઉનાળું હમણાં રોપણી ભારે ખૂબ ખૂબ પ્રમાણમાં ચાલે છે એમાં અમે પણ રોપણી કરી છે તો અમને આ વર્ષે સારા ભાવ મળે એવી અમે ઈચ્છા રાખીએ છીએ જોકે ડાંગરની વાવણી અગાઉ ડાંગરનું ઘરું નાખતા હોય છે અને ઘરું વાવણી લાયક થયા બાદ ખેતરમાં સાફ સફાઈ કરી તેમાં ખેડાણ કરવામાં આવે છે ત્યારબાદ કેનાલ તેમજ ખાડીમાંથી ખેતરમાં જરૂરી પ્રમાણમાં પાણી ભરાય છે અને ખેતરમાં પાણી ભરાયા બાદ તેમાં ટ્રેક્ટર દ્વારા ઘાવલ કરવામાં આવે છે ઘાવલ કર્યા બાદ તેમાં સાફ સફાઈ કરવામાં આવે છે ત્યારબાદ ડાંગરનો ઘરો ઉખેડી પાણી ભરેલા ખેતરમાં વાવેતર કરવામાં આવે છે હાલમાં અંકલેશ્વર હાંસદ તાલુકામાં ડાંગરની રોપણી પૂરજોશમાં ચાલી રહી છે ત્યારે ખેડૂતોએ ડાંગરનો પાક સારો થાય અને પોષણક્ષમ ભાવ મળી રહે તેવી આશા સીવી રહ્યા છે મારું નામ સ્મિત છે હું ખેડૂત છું સિસોરા ગામનો અમારા વિસ્તારમાં ઉનાળા ભટ્ટનું ઉનાળા ડાંગરનું વાવેતર ફૂલ જો ફૂલ જોશમાં ચાલી રહ્યું છે તો હું પણ ખેતર તૈયાર કરતો છું હમણાં ટ્રેક્ટર વડે ઘવલ ઘવલ કરીને પાણી ભરતા છે અમે પછી પા તળું ઉખડીને અમે રોપીશું અંદર અને ભાવ જે સારો આવે એવી અમે આશા રાખતા છે બધા ખેડૂત મિત્રો